તો ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનને હવે એક દિવસ બાકી છે. બજારોમાં વિવિધ પ્રકારની રાખડીઓનું વેચાણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે રાજકોટમાં એક એવી જગ્યા છે જ્યાં દિવ્યાંગ બાળકો પોતાના હાથે રાખડીઓ તૈયાર કરીને વેચી રહ્યા છે. આ બાળકોના અદમ્ય ઉત્સાહ અને મહેનતથી બનેલી આ રાખડીઓ ખરેખર ખાસ છે.
Rajkotના લોધાવાડ વિસ્તારમાં આવેલા જૈન બાલ આશ્રમના મનોદિવ્યાંગ બાળકો છેલ્લા 8-10 વર્ષથી રાખડીઓ બનાવી રહ્યા છે. તેઓ દરરોજ 100થી 200 જેટલી રાખડીઓ તૈયાર કરે છે. સેતુ ફાઉન્ડેશનની બહેનો તેમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડે છે. રાખડી વેચીને જે પણ નફો થાય છે તે બાળકોને વહેંચી દેવામાં આવે છે. આ પ્રવૃત્તિ બાળકોમાં ખૂબ જ ઉત્સાહ ભરી દે છે. આ વર્ષે બજારમાં વિવિધ પ્રકારની રાખડીઓ જોવા મળી રહી છે, પરંતુ જૈન બાલ આશ્રમના બાળકો દ્વારા બનાવેલી નક્ષત્રવાળી રાખડીઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની. આ ઉપરાંત તેઓ ઇવિલાઈ, લુંબા, કાર્ટૂન અને ધાર્મિક પ્રતીકોવાળી રાખડીઓ પણ બનાવે છે. આ સંસ્થામાં રાખડીઓનો ભાવ માત્ર રૂપિયા 20થી શરૂ થઈ 60 સુધીનો છે, જે બજાર કરતાં ઘણો ઓછો છે.
બાળકો નવી નવી ડિઝાઇનની રાખડીઓ બનાવે છે. લગભગ છેલ્લા 1.5-2 મહિનાથી રાખડી બનાવવાની શરૂ થઈ ગઈ છે. બાળકો દ્વારા જ બનાવવામાં આવે છે. એક બાળક સાથે એક જે બહુ જ ન સમજેવા હોય અને બોર્ડર લાઇન ચાઇલ્ડ છે, એ ત્રણ બાળકો વચ્ચે અમે લોકો કોઈ એક સાથે હોઈએ છીએ. જુદા જુદા મોતી એમને આપીએ અને એ લોકો પરવે અને એ રીતે અનેક પ્રકારની ડિઝાઇન બનાવીએ છીએ.
આ વર્ષે યુવા વર્ગમાં રુદ્રાક્ષ અને ઇવિલાઈવાળી રાખડીનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. Rajkotના મનોદિવ્યાંગ બાળકો પણ આ પ્રકારની આધુનિક ડિઝાઇનની રાખડીઓ બનાવી રહ્યા છે. જૂન મહિનાના બીજા અઠવાડિયાથી બાળકો રાખડી બનાવવાનું કામ શરૂ કરી દે છે અને રક્ષાબંધન પછી તરત જ આગામી તહેવારોની તૈયારીમાં લાગી જાય છે.
અને અમારો મે મહિનામાં ન્યૂ એરા સ્કૂલમાં સમર કેમ્પ હોય છે. એ સમર કેમ્પ પતે પછી અમારું વેકેશન પૂરું થાય ત્યારે જૂન મહિનામાં સેકન્ડ વીકથી અમારી આ રાખડીનું અમે લોકો ચાલુ કરીએ છીએ. તો રક્ષાબંધન સુધી અમારી રાખડીનું કામ ચાલુ રહે છે. અને જે લોકો બોર્ડર લેવલના છે એ પોતે એને સેમ્પલ આપીએ એટલે જાતે જ એ લોકો રાખડી બનાવે છે. અને આખી સિઝન દરમિયાન અમે લોકો લગભગ 7થી 8 હજાર રાખડી વેચીએ છીએ.
આ બાળકોની મહેનતને બિરદાવવા અને તેમને પ્રોત્સાહિત કરવા માટે આ રાખડીઓની ખરીદી કરવી એક સારો વિકલ્પ છે. તમે પણ આ બાળકોની રાખડી ખરીદીને તેમના જીવનમાં ખુશી લાવી શકો છો. લકીરાસી ઝાલા, GSTV, Rajkot.